નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની YouTube channel class sir એકેમાં. ચાલો આજે આપણે આજના આ વિડીયોમાં ધોરણ સાતનું વિષય વિજ્ઞાનમાં પ્રકરણ નંબર બાર જંગલો આપણી જીવાદોરી સ્વાધ્યાયના પ્રશ્નોના તમામ પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. તો ચાલો આપણે જોઈશું સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર એક. જંગલોમાં રહેતા પ્રાણીઓ તેને વૃદ્ધિ અને પુનર્જીવન માટે કેવી રીતે મદદ કરે છે તે સમજાવો. તો જવાબમાં, જંગલમાં રહેતા પ્રાણીઓ જંગલની વનસ્પતિ પર સીધી કે આડકતરી રીતે આધાર રાખે છે. તેઓ પોષણ મેળવે છે અને ઉત્સર્ગ દ્રવ્યો દ્વારા બહાર કાઢે છે, જે વનસ્પતિને પોષક દ્રવ્યો પૂરા પાડે છે. આ પોષક દ્રવ્યો દ્વારા જંગલની વનસ્પતિની વૃદ્ધિ થાય છે. વળી પ્રાણીઓ વનસ્પતિના પરાગનયનમાં અને બીજ વિકિરણમાં મદદ કરે છે. આથી વનસ્પતિનો વનસ્પતિઓ નવી ઉગતી રહે છે, વૃદ્ધિ પામે છે અને પુનર્સર્જન પામે છે. આમ જંગલમાં રહેતા પ્રાણીઓ તેની વૃદ્ધિ અને પુનઃસર્જનમાં મદદ કરે છે. ચાલો આગળ જોઈશું સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર બીજો. જંગલો પૂરને કેવી રીતે રોકે છે તે સમજાવો. જવાબમાં, જંગલોમાં વૃક્ષો મોટી સંખ્યામાં પાસ પાસે હોય છે. વૃક્ષોના મૂળ જમીનને જકડી રાખે છે, આથી જમીનનું ધોવાણ ખૂબ ઓછું કરે છે. વૃક્ષો પવન અને વરસાદનો માર ઝીલે છે. વળી જંગલો વરસાદી પાણીના કુદરતી શોષકો છે, આથી વરસાદી પાણી જમીનમાં ઉતરે છે. જંગલોમાં જમીન પર પડેલા પાંદડા અને મૃત અવશેષો પાણીના પ્રવાહને રોકે છે. પરિણામે પાણીના પ્રવાહનું નિયંત્રણ થાય છે. આમ બધો જ વરસાદ વહી જતો નથી અને પૂર આવે તેથી તેવી પરિસ્થિતિ ઊભી થતી નથી. આમ જંગલો પૂરને અટકાવવાનું કાર્ય કરે છે. ચાલો આગળ જોઈશું સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર ત્રણ. વિઘટકો શું છે? કોઈ પણ બેના નામ આપો. તેઓનો જંગલમાં શું ફાળો છે? જવાબમાં, જમીનમાં વહેતા રહેતા કેટલાક સૂક્ષ્મજીવો જટિલ કાર્બનિક દ્રવ્યોનું સરળ સ્વરૂપમાં વિઘટન કરે છે. આવા વિઘટન કરતા સજીવોને વિઘટકો કહે છે. કેટલીક ફૂગ અને બેક્ટેરિયા વિઘટકો તરીકેની ભૂમિકા ભજવે છે. પૃથ્વી પર ત્યજાયેલા મૃત પ્રાણીઓ તથા વનસ્પતિમાં ખરી પડેલા પાંદડા અને અવશેષો સડે છે અને અને કહેવાય છે ત્યારે વિઘટકો તેમના રહે તેમનામાં રહેલા જટિલ કાર્બનિક દ્રવ્યોનું સરળ કાર્બનિક સ્વરૂપમાં વિઘટન કરે છે. આ પદાર્થો જમીનમાં ભળી સેન્દ્રિય પદાર્થોમાં ફેરવાય છે. સેન્દ્રિય પદાર્થો વનસ્પતિને પોષક તત્વો તરીકે ઉપયોગી હોય વનસ્પતિના મૂળ વાટે શોષાય છે. આ રીતે સૂક્ષ્મજીવો જંગલમાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે.
ચાલો સ્વાધ્યાયમાં જોઈશું પ્રશ્ન નંબર ચાર. જંગલોનો વાતાવરણમાં ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડના સમતોલનમાં ફાળો જણાવો. જવાબ: જંગલોમાં વૃક્ષો મોટી સંખ્યામાં હોય છે. વૃક્ષો દિવસે પ્રકાશ સંશ્લેષણ દ્વારા વાતાવરણમાંના કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરી ખોરાક બનાવે છે અને ઓક્સિજન વાયુ વાતાવરણમાં મુક્ત કરે છે. પ્રાણીઓ શ્વસનમાં ઓક્સિજન વાયુ લઈ કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત કરે છે. આમ જંગલોમાં વનસ્પતિની પ્રકાશ સંશ્લેષણની ક્રિયા અને પ્રાણીઓની શ્વસન ક્રિયા દ્વારા વાતાવરણમાં ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ જળવાઈ રહેતા સમતુલન સ્થપાય છે. ચાલો આગળ જોઈશું સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર પાંચ. જંગલમાં કંઈ પણ નકામું નથી, સમજાવો. જવાબ: જંગલમાં પ્રાણીઓ મૃત્યુ પામે તો ગીધ, કાગડા, શિયાળ વગેરે મૃતદેહના ભાગો છૂટા કરી ખાઈ જાય છે. વધેલા ભાગો છેવટે સૂક્ષ્મજીવો અને જીવજંતુઓ સાફ કરી જાય છે. જંગલમાં વનસ્પતિના ખરી પડેલા પાંદડા અને અન્ય ભાગો પર પણ સેન્દ્રિય પદાર્થોમાં ફેરવાય પોષક તત્વોના રૂપમાં વનસ્પતિના ઉપયોગમાં આવે છે. આમ જંગલમાં કોઈ વસ્તુ નકામી પડી રહેતી નથી, પરંતુ કોઈને કોઈ રીતે ઉપયોગી બને છે. તેથી કહી શકાય કે જંગલમાં કોઈ પણ વસ્તુ નકામું નથી. આગળ જોઈશું સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર છ. જંગલમાંથી મળતી કઈ કોઈ પણ પાંચ પેદાશોની યાદી બનાવો. તો જંગલ જવાબમાં જંગલમાંથી મળતી પેદાશો નીચે મુજબ છે. એક તો લાકડું, બીજું જડીબુટ્ટીઓ, ત્રીજું ગુંદર, ચોથું રેઝિન અને પાંચમું કાથો. ચાલો આગળ આપણે સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર સાત જોઈશું. ખાલી જગ્યા પૂરો. પહેલું, જીવજંતુઓ, પતંગિયા, મધમાખી અને પક્ષીઓ સપુષ્પી વનસ્પતિને પરાગનયનમાં મદદરૂપ થાય છે. બીજું, જંગલ ખાલી જગ્યા અને ખાલી જગ્યાનું શુદ્ધિકરણ કરતા છે, હવા અને પાણીનું. ત્રીજું, છોડવાઓ જંગલનું ખાલી જગ્યા સ્તર બનાવે છે, સૌથી નીચલું. ચોથું, સડેલા પાંદડા અને પ્રાણીઓના મળ જંગલને ખાલી જગ્યાથી ભરપૂર બનાવે છે, સેન્દ્રિય દ્રવ્યોથી. ચાલો આગળ આપણે જોઈશું સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર આઠ. આપણે આપણાથી દૂર રહેલા દૂર આવેલા જંગલને લગતી પરિસ્થિતિ અને સમસ્યાઓની શા માટે ચિંતા કરવી જોઈએ? તો કે જંગલો વરસાદ લાવે છે, હવા ઠંડી રાખે છે, અવાજનું પ્રદૂષણ ઘટાડે છે, જમીનનું ધોવાણ ઘટાડે છે તથા પૂરને અટકાવે છે. જંગલો આપણને ઔષધીય વસ્તુઓ, લાકડું તથા ઘણી ઉપયોગી પેદાશો આપે છે. જંગલો પૃથ્વીનું સૌંદર્ય છે. જંગલોના આપણા પર ઘણા ઉપકારો છે. તેથી જંગલોની આપણને ચિંતા હોવી જોઈએ. આપણે જંગલો કપાતા જાય છે ત્યાં ઉદ્યોગો અને વસાહતો સ્થપાય છે. તેથી જંગલમાં વસતા પ્રાણીઓ અને લોકોના કુદરતી રહેઠાણ છીનવાઈ છીનવાઈ રહ્યા છે. આપણા વિકાસ માટે જંગલોનો નાશ થઈ રહ્યો છે. જંગલો માટે આવી પરિસ્થિતિ અને સમસ્યાઓ ઊભી થઈ રહી છે. તેથી ખરેખર મનુષ્ય માટે વિચારવા જેવી બાબત છે. આપણા પર્યાવરણને બચાવવા જંગલોની જાળવણી કરવી જરૂરી રહી જરૂરી જરૂરી બની રહી છે. ચાલો આપણે જોઈશું સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર નવ, જંગલમાં વિવિધ વનસ્પતિ અને પ્રાણીઓ શા માટે જરૂરી છે? તો સમજાવો. વનસ્પતિની વિવિધ જાતિઓને વિકસાવવાની જંગલો તૃણાહારીઓને ખોરાક અને રહેઠાણની રહેઠાણની બહોળી તકો પૂરી પાડે છે. આથી તૃણાહારીઓની સંખ્યા વધે છે. તૃણાહારીઓની સંખ્યા વધતા માંસાહારીઓ માટે ખોરાક પૂરતો મળી રહે છે. પરિણામે માંસાહારી પ્રાણીઓની સંખ્યા વધે છે. આથી જંગલ વનસ્પતિઓ, તૃણાહારીઓ અને માંસાહારી પ્રાણીઓથી હર્યુંભર્યું લાગે છે. આમ વનસ્પતિ અને પ્રાણીઓની વિવિધતા જંગલના વૃદ્ધિ અને પુનર્વિકાસ માટે જરૂરી છે. ચાલો આગળ જોઈશું સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર દસ. નીચે આપેલી આકૃતિ બાર પોઈન્ટ પંદરમાં ચિત્રકાર નામ નિર્દેશન અને તીર આપવાનું ભૂલી ગયેલ છે. નીચે આપેલા શબ્દો દ્વારા નામ નિર્દેશન કરો અને પ્રક્રિયાનો દિશા પ્રક્રિયાની દિશા જણાવો. ચાલો આપણે નામ નિર્દેશન કરીશું. ચાલો આપણે નામ નિર્દેશન કરીશું. તો પહેલાં તો વાદળો જ્યાં છે ત્યાં વાદળો બતાવી દીધા છે, બરોબર. અહીંયા વરસાદ બતાવ્યો છે, જુઓ તમે, આ બધો વરસાદ છે. વાદળોની નીચે જે ટપકા ટપકા દેખાય ને તમને, એ બધું શું છે? વરસાદ. તો આપણે એને વરસાદ નામ આપી દઈશું. આ બધું મુક્ત વાતાવરણ છે. વરસાદની આજુબાજુ જે ફરતું છે ને એ બધું મુક્ત શું છે? વાતાવરણ છે. આ બધું બધું મુક્ત વાતાવરણ છે. તો કે જેમાંથી વનસ્પતિ કાર્બન ડાયોક્સાઇડ મેળવે છે અને ઓક્સિજનને મુક્ત કરે છે. વાતાવરણમાં શું કરે છે? ઓક્સિજન મુક્ત કરે છે. આ બધું શું છે? વાતાવરણ છે ભાઈ.
વનસ્પતિ અહીંથી ઓક્સિજન બહાર ફેંકે છે. શું કરે છે? ઓક્સિજન બહાર ફેંકે છે. આનું નામ આપણે આપી દઈશું વનસ્પતિ. તમે આમ પણ લખી શકો વનસ્પતિ. આ શું ઊભું છે ભાઈ? હરણ એ પ્રાણીમાં આવશે. આ વનસ્પતિનું શું છે ભાઈ? મૂળ છે. આ નીચે શું બતાવેલું છે ભાઈ? આ બધી જળ સપાટી છે. આ શું છે? તો કે જમીન છે. આ શું છે? જમીન છે. ઓકે બાળકો, સમજીને વ્યવસ્થિત તમારે આકૃતિ દોરવાની નથી, પણ તમારે એનું યોગ્ય રીતે તીર મારીને નામ નિર્દેશન કરવાનું છે. ચાલો આપણે જોઈશું સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર અગિયાર, નીચે આપેલામાંથી કઈ જંગલની પેદાશ નથી? તો જોઈ લો કઈ નથી ભાઈ. એ ગુંદર, બી પ્લાયવુડ, સી લાખ, ડી કેરોસીન. ભાઈ જવાબમાં સાચા જવાબમાં આવશે ડી કેરોસીન જંગલમાંથી ના મળે, પેટ્રોલિયમ પેદાશ છે જમીનમાંથી મળે. ચાલો આપણે જોઈશું સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર બાર, નીચે આપેલામાંથી કયું વિધાન સાચું નથી? એક એ જંગલો જમીન ધોવાણની પ્રક્રિયાને અટકાવે છે. બી વનસ્પતિ અને પ્રાણીઓ જંગલમાં એકબીજા પર આધારિત નથી. સી જંગલો આબોહવા અને જળચક્ર પર અસર કરે છે. ડી જમીન જંગલોની વૃદ્ધિ અને પુનર્જીવન માટે મદદ કરે છે. જવાબ સાચો શું આવશે? તો કે બી. બીમાં શું છે જોઈ લો, વાંચો શું છે બીમાં? વનસ્પતિ અને પ્રાણીઓ જંગલના એકબીજા પર આધારિત નથી. ચાલો આગળ જોઈશું સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર તેર, સૂક્ષ્મજીવો મૃત વનસ્પતિઓ પર પ્રક્રિયા કરી ખાલી જગ્યા બનાવે છે. એ રેતી, બી ફૂગ, સી સેન્દ્રિય પદાર્થ કે ડી લાકડું. તો ભાઈ બી સાચો જવાબ શું આવશે? બી ફૂગ બનાવે. ફૂગ એટલે એની ઉપર મશરૂમ બિલાડીના ટોપ ઉગી નીકળે છે. આગળ જોઈશું. ઓકે બાળકો, આપનો વિડીયો નિહાળવા બદલ ખૂબ ખૂબ આભાર. ફરી એક વખત ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, લાઈક કરો અને શેર કરો. ઓકે બાળકો, આવજો.